હાથ તારો ના પકડી શકું ના છોડી શકું, હાથ તારો ના પકડી શકું ન છોડી શકું, કેવી આ જિંદગી ના જીવી શકો ના મરી શકો. બુકનું નામ છે કંકુવર્ણનું અભાગ્ય, લખી છે દ્રષ્ટિ શાહે. આ બુકનો આ એક રિવ્યૂ છે. આ બુક એ આજના પરિવાર ઉપર લખાયેલી બુક છે, જેની અંદર ઇમોશન છે, લાગણી છે, દર્દ છે, વિયોગ છે, યાદો છે, મજાક છે, પ્રેમ છે, મિત્રતા છે અને એક રૂમની અંદર મશીનની જેમ રહેતા પતિ પત્નીની વાત છે. આમ જોઈએ તો આ બુક જે છે એક અર્બન ગુજરાતી નોવેલ છે. કે આજના યુવાનોને આ બુક વાંચવા માટે હું સજેશન આપું છું એટલા માટે, કારણ કે આ બુકના હરેક પાનામાં આપણી વાતો છે કે આપણી આસપાસ બને છે, આપણા જીવનની અંદર બને છે, આપણા પરિવારની અંદર બને છે, આપણા સમાજની અંદર બને છે. આ બુકનું અત્યારે એટલું મહત્ત્વ એટલા માટે છે, મને એવું લાગી રહ્યું છે કે આજે સંબંધો તૂટી રહ્યા છે. એક રૂમની અંદર રહેતા પતિ પત્નીઓ વચ્ચે જે લાગણીઓ છે એ ઓછી થઈ રહી છે. જે એક પ્રેમ લગ્ન થયા હોય કે એરેન્જ મેરેજ થયા હોય, એ લગ્ન અમુક સમય પછી એની અંદર રહેલો પ્રેમ, એની અંદર રહેલી લાગણી, એની અંદર રહેલી કાળજી બધું જ ધીમે ધીમે અસ્ત થતું જાય છે. ત્યારે એ સંબંધને ટકાવી રાખવા માટે આ બુકમાંથી પસાર થવું બહુ જરૂરી છે. આ બુકના પાત્રો ને બહુ અદ્ભુત રીતે વર્ણવ્યા છે. આ બુકની અંદર અવનવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. એકવાર તમે આ બુકનો પહેલાં પાનેથી ચાલુ કરો તો આખી રાત જાગીને પણ તમને ઈચ્છા થાય કે આ બુકને હું પૂરી કરી નાખું. એટલું અદ્ભુત સાહિત્યિક વર્ણન આ બુકની અંદર કરવામાં આવેલું છે.
મેં જ્યારે આ બુક હાથમાં લીધી, આઠ નવ દિવસથી આ વાંચતા, કારણ કે એટલો સમય નથી હોતો, ને વાંચતો હતો ત્યારે મને લાગ્યું કે આ બુકનું એક રિવ્યૂ કરવા જેવું છે. ને હું એ રિવ્યૂ હું તમને આપું તો આ બુકની અંદર આજના યુવાનને જે જોઈએ છે એ તમામ બાબત આ લખવામાં આવી છે. લેખિકા દ્રષ્ટિ શાહે બહુ કુનેહપૂર્વક વાંચકોને જકડી રાખવા માટે કઈ ઘટના કઈ રીતે વર્ણવી, કયા પાત્રને કઈ રીતે વર્ણવવું, કયા શબ્દનો ઉલ્લેખ કરવો, એ તમામ બાબતને ગહનતાથી આમાં લખવામાં આવી છે. ને ખાસ કરીને મારે એટલું જ કહેવું છે આ બુક વિશે કે આ બુક તમે અનેક લવ સ્ટોરીઓ વાંચી હશે, સામાજિક સ્ટોરીઓ વાંચી હશે, પણ આ જે બુક છે એ બુક એક તૂટતા પરિવારને, તૂટતા દાંપત્ય જીવનને અને ખાસ કરીને એ સ્ત્રીઓ માટે કે જે પોતાની લાગણી વ્યક્ત નથી કરી શકતી, કે જે સ્ત્રીઓ હજી પણ દબાઈને જીવે છે, જે સ્ત્રીને હજુ પણ આ સમાજને સમાજના નિયમોનો ભય છે, સમાજ શું બોલશે, સમાજ શું કહેશે, એ તમામ સ્ત્રીઓએ ખાસ કરીને વાંચવાની જરૂર છે અને ખાસ કરીને એ પુરુષોને વાંચવાની જરૂર છે કે તમે જ્યારે મેરેજ કરેલા હતા, તમે જ્યારે રિલેશનશીપમાં આવ્યા હતા ત્યારે તમે કેવા હતા ને અત્યારે કેવા છો. તમારી લાગણી, તમારા પ્રેમ, તમારા કેરની અંદર કેટલો ફેરફાર થયો છે, એ તમામનો આઈનો બતાવતી આ એક બુક છે. માત્ર વાંચવા ખાતર વાંચવી હોય તો મહેરબાની કરીને આ બુક ના વાંચતા. આ બુકના પાનામાંથી તમારે પસાર થવું હોય, તમે આ બુકને મહેસૂસ કરવી હોય તો આ બુક વાંચજો, એવો હું તમામ મિત્રોને આગ્રહ રાખું છું.